આગળ વાત જામનગરની. જામનગરના બાલંભામાં પચાસ જેટલા શ્રમિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભારે વરસાદ બાદ આ શ્રમિકો ફસાઈ ગયા હતા. એસડીઆરએફની ટીમે શ્રમિકોનું રેસ્ક્યુ કર્યું છે. બાલંભામાં પચાસ જેટલા શ્રમિકો ફસાયા હતા. આ શ્રમિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. એનડીઆરએફ દ્વારા કામગીરી કરવામાં આવી છે. એનડીઆરએફની ટીમ નાના બાળકોને ઉંચકીને જતી જોવા મળી રહી છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો, રેસ્ક્યુ ઓપરેશન જે પાર પાડવામાં આવ્યું છે તેના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. અમારી સાથે ભાવિની જોડાયેલા છે. ભાવિની, આપની પાસેથી જાણવા માંગીશું, જે પ્રમાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, લોકોના હાલ બેહાલ થઈ રહ્યા છે, તેવામાં પચાસ જેટલા શ્રમિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, શું માહિતી?
કિનારી વાત કરીએ તો જામનગરથી ત્રીસ થી ચાલીસ કિલોમીટર દૂર બાલમ ગામ આવેલું છે, જ્યાં ભરપૂર પાણી ભરાયેલા હતા. ભારે વરસાદને કારણે તમામ જગ્યાઓ પર પાણી ફેલાઈ ગયા છે ગામના, અને ગામમાં પાણી ભરાઈ ગયા હતા. એ વચ્ચે મજૂરો ફસાયા હતા, એ મજૂરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એનડીઆરએફની ટીમ રાજકોટથી અહીંયા પહોંચી હતી ને ત્યારબાદ બાલમ ગામે પહોંચી અને બાલમ ગામમાંથી જે પચાસ મજૂરો ફસાયા હતા, જેમાં નાના બાળકો હતા, મહિલાઓ હતા, પુરુષો હતા, બધાને બચાવી લેવામાં આવ્યા છે અને સહી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જો કે નદીના પાણી છે સતત ગામોમાં ઘૂસી રહ્યા છે, જેના કારણે આ સમસ્યાનો સામનો અત્યારે જામનગર સહિત આસપાસના જે તમામ ગામડાઓ છે એ લોકોને કરવાનો વારો આવ્યો છે. જો કે તંત્ર તરફથી અલર્ટ આપી દેવામાં આવ્યું છે કે જે પણ નદી કિનારાના વિસ્તારો છે ત્યાંથી લોકોને સહી સલામત સ્થળે ખસેડવામાં આવે. એટલું જ નહીં, નદીના પટમાં જવા પણ ના કહી દેવામાં આવી છે કે કોઈ પણ એવી જગ્યાએ ના પહોંચો જ્યાં પાણી હોય, કારણ કે જે ગતિથી પવનની ગતિ છે, સાથે જ વરસાદ વરસી રહ્યો છે અને પાણીનો પ્રવાહ પણ ધસમસતો એ જ રીતે આવી રહ્યો છે, જેના કારણે સૌથી વધારે હાલાકી આખા જિલ્લામાં જોવા મળી રહી છે. શહેર હોય, ગામડા હોય, તમામ જગ્યાએ માત્ર અત્યારે પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. એનડીઆરએફ, એસડીઆરએફ, આર્મી, નેવી તમામ ટીમો જામનગર જિલ્લામાં ઉતારી દેવામાં આવી છે અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. જે બાલમ ગામની વાત કરી, બાલમ ગામમાં પણ આ જ રીતે લોકો ફસાયેલા હતા. કોલ મળ્યો ને તાત્કાલિક ટીમ ત્યાં પહોંચી અને લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવાયા છે. જી.
જી, ધન્યવાદ ભાવિની આ માહિતી માટે.